ટાણું દી આથમણ ટાઈમ ને ગુરુએ કીધું કે સંધ્યા પૂજાનો સમય થઈ ગયો, સંધ્યા પૂજા કરીને પછી આપણે આગળ હાલી. ચેલો કે બાપુ હાવજની ડણકું સંભળાય છે, આ નો પૂજા કરવા બે બે મારી નાખશે. એ કે ભાઈ તારે જવું હોય જાય, મારા ગુરુનો આદેશ છે, સંધ્યા પૂજા સિવાય હવે મારે એક ડગલું હલાય નહીં. બેહી ગયા. તુહી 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 તાર લાગી ગયો, પડખે ચેલો બેઠો, એની ઘડીએ ઘડીએ આંખ ઉઘડી જાય, કંઈક આવશે જ નહીં, કંઈક આવશે જ નહીં. અને આવા જડકટા બોલે એટલે થાય એ તે. ઘડીક થયું ને આમથી હાવજ આવ્યો, ઘા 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 કરતો નીકળ્યો બાપુ ખડતાલું મારતો મારતો. અને ચેલો ભાગ્યો, ઝાડવા ઉપર ચડી ગયો, બાપુનો તાર લાગી ગયો. ઝાડવા ઉપર બેઠો બેઠો ચેલો જોવે એ ગુરુ ગયા. અને અત્યારે લગભગ ચેલા એમ જ છે, ગુરુનો નાસ્તો કરાવે એવા જ છે, ગુરુ પાસેથી કઈ મેળવવાની તૈયારી જ નથી રાખી. હાવજ આવ્યો ને હાવજ આવીને ગુરુ મહારાજની પરિક્રમા કરી, બેહી બે પગ લાંબા કરી, ગુરુ મહારાજના વંદન કરી અને જંગલમાં વિયો ગયો. આ ચિત્ર ચેલો જોવે બેઠો બેઠો, અને એને એમ થયું ખરું હું બેઠો તો મને પગે લાગે. પછી હેઠો ઉતર્યો, પાછો બાપુની પડખે બેહી ગયો. એ ઘડીક થયું ને બાપુ જાય ગયા ને બધું કર્યું ભેગું, ચોળીને કમંડળ ને ચીપીઓ. બાપુ કે આમાંથી કંઈક તો લઈ લે, આ બધું મારે લેવાનું. એ કે બાપુ ચીપીઓ લાવો. એ ચીપિયાની કડીમાં આંગળી ભરાવીને આમ ફેરવતો જાય ને બાપુ હારે વાતો કરતો જાય. એ કે બાપુ હમણાં આપણે બેઠા હતા ને એમાં કે એક હાવજ આવ્યો હતો. બાપુ કે આવ્યો હશે. એ કે બાપુ ભાઈ તમને પરિક્રમા કરી અને ભાવ વયો ગયો. તો કે વયો ગયો છે. બાપુ મને કે બીક લાગી હતી, હું ઝાડવા ઉપર ચડી ગયો. એ કે ચડી ગયો હોય. એમ કરતો જાય ને આમ ચીપિયો ફેરવતો જાય ને એમાં ચીપિયો ભરાણો બોરડીમાં, અને બોરડીમાં મધ બેઠેલું. શાંતિથી મધ બેઠું હોય અને હળી કરો એટલે શું કરે બધાને ખબર છે. એ ગુરુને શિષ્યને બેન સોંટ્યું હો, બે આમ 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 કરતા જાય, લાલ સોળ કરી નાખ્યા બેને. ઓલો ઓલાને કાંટા કાઢે, ઓલો ઓલાને કાંટા કાઢે. આગળ જઈ અને ચેલો ગુરુને કહે છે કે હે બાપુ એક તમને વાત કરું. એ કે શું? એ કે ઓલો હાવજ એવડો મોટો આવ્યો તો હોય તમે કે હલ્યા નહીં, અને આવડી આવડી માખુમાં કે તમે ઠેકડા મારવા માંડ્યા. ગુરુ મહારાજ કે હાવજ આવ્યો ને તારે અખિલ બ્રહ્માંડનો માલિક મારી હારે હતો, અને આવડી આવડી માયખું છે ને તે કપાતર તું છો મારી હારે, તું હોય અહીંયા ઠેકડા જ મારવાના હોય ને. આ ચેલા શું ગુરુ પાસેથી મેળવે? એટલે જ મહાપુરુષે કીધું અન્નદાન દેવે ભલે એ ભૂમિદાન દેવે ને એ જી કંચન ના મેલ ભલે ને લૂંટાવે, કાશી ક્ષેત્રમાં જઈને એ કન્યાદાન દેવે ને તોય મારા ગુરુની લે નાવું રે. સદગુરુ મળ્યા મારા એ સંશય બધા ટળ્યા ને લખ રે 84 થી છોડાવ્યા રે. વાઘનાથ ઝરણે તેદી બોલ્યા રે રૂખડિયો ભાવો, એ મને મુક્તિ નો માર્ગ બતાવ્યા રે. ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને, ગુરુએ શબ્દ મને રે સુનાયો સુનાયો. હવે એક સદગુરુ મહારાજની એક વાત કરી અને પછી મારી વાણીને વિરામ આપું. એક રામાયણનો પ્રસંગ, કારણ કે આ જેટલા જેટલા મહાપુરુષો જે તર્યા છે ને એ સદગુરુના ચરણે જ તર્યા છે. કોઈ નથી કીધું કે કોઈ એમના હગા હોય, વાલા હોય, કરોડપતિ હોય, પૈસાવાળા હોય, આનેથી અમે તર્યા એવો દાખલો નથી. સદગુરુના ચરણે જેઠીરામ, સદગુરુના ચરણે દાસી જીવણ, સદગુરુના ચરણે મીરાબાઈ, સદગુરુના ચરણથી જ બાપુ દુનિયા એને ઓળખે છે. મને અત્યારે ઓળખતો હોય, ભલે મારા મા બાપની કૃપા છે 100%, પણ જગત જો મને ઓળખતી હોય તો એ મારા સદગુરુની કૃપા છે. એટલા માટે એક રામાયણનો પ્રસંગ કે શબરી એક ભીલની દીકરી અને 7-8 વર્ષની દીકરી, માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ, અને ગુરુ મહારાજે કીધું કે બેટા અહીં બેસી જા, વેલો મોડો રામ આવશે. આ એક જ શબ્દ જો બાપુ, તમને ગુરુ મહારાજના શબ્દ ઉપર ભરોસો હોય તો ગુરુ મહારાજ કરો, નકર ન કરો, હું ના પાડું છું. એટલે એને કીધું કે બેટા અહીં બેસી જા, વેલો મોડો રામ આવશે. એ રામ આવશે, આ એક જ શબ્દ બાપુ શબરી પકડીને બેસી ગયો. 7-8 વર્ષની, 10 વર્ષની, એક એક તમે જોવો તો જાનવર જેવું છે એનું જીવન, જંગલમાં જીવે છે, ભીલની દીકરી છે, કોઈ શાસ્ત્રનું, વેદનું, પુરાણનું, કોઈ માણસનું કોઈ જ્ઞાન નથી, પણ એક જ ગુરુ મહારાજનો શબ્દ પકડી અને બેહી ગઈ. અને અમુક સમય થયો, સદગુરુ મહારાજનું શરીર શાંત થઈ ગયું. રોજ બાપુ આંગણું વાળી, ફૂલડા પાથરે, આંગણું બાંગણું વાળીને રાહ જોઈને બેહે કે હમણાં રામ આવશે, હમણાં રામ આવશે. હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલ આવશે.
70-70 વર્ષના, 80-80 વર્ષના વાણા વાઈ ગયા. વિચાર કરે છે કે હવે તો મારી ઉંમર થઈ ગઈ, મને નેજવા કરીને જોઉં છું, મને દેખાતું નથી, હું મારા ગુરુ મહારાજને પૂછવાનું ભૂલી ગઈ કે રામ કેવા કપડાં પહેર્યા છે, રામ શું વાહન લઈને આવશે, રામ કયા રસ્તેથી આવશે, આવું તો મેં કાંઈ પૂછ્યું જ નથી. રામ નહીં આવે અને રામ નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. બાપુ, આ સદગુરુ મહારાજના શબ્દની જો તમને ખબર પડતી હોય તો અને સીતારામ. રામ નહીં આવે એમ થાય તો અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું ન પડે. તમારા ઉપર સદગુરુ મહારાજની કૃપા હોય ને તો અંદરથી બાપુ અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ થાય જ તે. પણ અંદરથી જો આવે તો, બાકી માલપા ઉપરથી થાય કે થાય કે નહીં થાય, થાય કે નહીં થાય તો ન થાય. અંદરથી થવું જોઈએ, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું ન પડે. અને રામ લક્ષ્મણ જ્યારે સીતાજીની શોધ કરવા માટે જાય અને શબરીનો મલક આવ્યો ને ભાઈ, પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી અવાજ આવતો હતો, રામ રામ રામ. અને સંતો કહે છે એક જગ્યાએ બેહી અને તમે 3.5 કરોડ નામના જાપ થાય ને એટલા ધરતીમાંથી અવાજ આવે, દિવાલમાંથી અવાજ આવે. 3.5 કરોડ નામના જાપ થવા જોઈએ. પછી એક હારે નહીં, પણ રોજ તમે એક જગ્યાએ બેહી અને 50 નામ લ્યો, 100 નામ લ્યો, પણ એક જ જગ્યાએ, એક જગ્યાએ બેહી અને એક દી 3.5 કરોડ નામના જાપ થાય ને એટલે તમને બાપુ ઓટોમેટિક તમારા કાને અવાજ આવવા માંડે, તમે જે બોલતા હોય. એટલે આ હું તમને જે પાવરથી કહું છું ને એ શું કામ કહું છું? આ મારા અનુભવ બોલે છે. આ મેં હમણાં તમને જે વાત કરી ને, આ તમે મારી વાતને જીવનમાં ઉતારો કે ન ઉતારો, ઉતારો તો તમને ફાયદો છે. બાકી મને આ અનુભવ છે ને પરફેક્ટ તમને કહું છું કે આ 100% સોનું છે. લ્યો ન લ્યો એ તમારી મોજ. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તો તમારી મોજ. મારે કોઈને વૈરાગ લગાડવો નથી, પણ આ વસ્તુ છે ને એક વિચારવા જેવી છે ને જીવનમાં ઉપયોગી છે, એટલું સમજી લેજો. મને જે મળ્યું છે ને હું જે એમ માનું છું કે આમાંથી તમને કોઈને નથી મળ્યું. હું એવું અભિમાન નથી કરતો, પણ કાંઈક મારી કમાણી હશે કે મારા ઉપર એવા કોઈ સંતોની કૃપા કે મારા કૃપા દ્રષ્ટિ મારી ઉપર થઈ. મને હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને તો બધા ઘણા એમ કે મને કે તમે આટલું બધું યાદ કેવી રીતે રાખો છો, આ તમે આખી રાત આટલું એટલું બોલો છો, આટલું ગાઓ છો, કોઈ ચોપડી નહીં, વાત નહીં, કાંઈ નહીં. મેં કીધું મારો નાથ બોલે છે, હું કાંઈ બોલતો નથી, ઈ બોલાવે છે. બાકી હવારે તો દીવે તો તમે મને કંઈક વાત કરો તો મને ખબર ન હોય કે હું શું બોલ્યો તો આના પછી શું આવે ને શું આવે. એમાં પણ સંસારમાં આપણે વ્યા જાય એટલે આને એક બાજુ મૂકવું પડે, કારણ કે એ જરૂરી છે. એટલે કહેવાનો મારો અર્થ, શબરીને પોતાના ગુરુ માથે એવડો ભરોસો નહીં. એ રામ ને લક્ષ્મણ અહીંયા આવ્યા અને 3.5 કરોડ નામ થાય ને જાપ થઈ જાય, એ ધરતી બોલવા માંડે, આકાશ બોલવા માંડે, ઝાડવાના પાંદડા બોલવા માંડે. અને એ મલક આવ્યો ને બાપુ પ્રકૃતિ ભજન કરતી હતી.
ત્યારે લક્ષ્મણ રામને પૂછે છે કે મોટા ભાઈ, આ કયો મલક આવ્યો? આ તો પ્રકૃતિ તમારું ભજન કે હુકા પાંદડામાંથી તમારા નામનો અવાજ આવે છે. ત્યારે રામ મરક મરક દાંત કાઢે છે, લક્ષ્મણ, અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને, તો કે હા, તો કે આજ આપણે એક સંતને આપણે મળવા જવાનું છે. સામે એ ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ છે, જા જોતો હોય કે શું કરે છે, એને આપણે મળવા જવાનું છે. અને લક્ષ્મણ અહીંયા ગયો ભાઈ, શેષનાગનો અવતારો. શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો લક્ષ્મણો. શબરી આમ નેજવા કરી કરીને જોતી હતી કે હે મારા રામ, તમે ક્યાંથી આવશો, ક્યારે આવશો, હવે મને દેખાતું નથી, હવે મને સંભળાતું નથી. અને તેથી રોતી રોતી શબરી બાપુ હળવે હળવે ગાતી હતી હો. ઠાકર મને તું મેલ માઠેલી, અને તું છો એ કાલનો બેલી, અમે તારા તારા અંગ કહેવાઈ, હવે કે ના અમે આશરે જાય. આવી કંઈક વેદના હોય બાપુ, આપણને કોઈ પણ વસ્તુની જ્યારે વેદના થાય છે ને, પીડા થાય છે ને, વસ્તુ ભગવાન આપે જ છે. તમને એમ થાય કે આપણે ખેતરમાં ખેતી કરવી છે, તો તમે પ્રેમથી ખેતી કરો તો ભગવાન એમાં ફળ આપે જ છે. તમે કહો કે ભાઈ, મારો દીકરો આટલું ભણે છે અને મારા બાપ આને કંઈક સારી નોકરી અપાવી દો, તમારી અંતરની વેદના હોય તો અપાવે. તમારા માલઢોર હોય તો એમાં તમે એમ કહો, ભગવાન તું આમાં કંઈક બરકત આપજે. તમારી જો બાપુ અંદરની આત્માની જ્યારે પીડા હોય તો એ આપે. તો તમે એનું બાપુ ભજન કરો ને એની જો પીડા જાગે તો તમારા હામો ન આવે. પણ આપણને સ્વાર્થની ભક્તિ વધારે ગમે છે, પરમાર્થની ભક્તિ ગમતી નથી. એટલે શબરી બાપુ રોતી રોતી ગાય છે કે હવે અમારે કોના આશરે જાય? ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કહેવાઈ, બીજા કેના આશરે જાય. અમે તો તારું અંગ છે. જ્યાં માણસનું શરીર હોય એમાં એકાદો હાથ નો હોય, એકાદો કાન નો હોય, એકાદી આંખ નો હોય તો માણસ કેવો લાગે? તો એ કે અમે તો તારું અંગ છે, જો તું અમને નહીં મળે તો તું ભૂંડો લાગીશ. એટલે કે છે શબરી, કાલા ઘેલા અમે જય હો, એ તારા કેવાઈન જપીએ તારા જા, કાલા ઘેલા અમે સીતા, એ તારા કેવાઈન જપીએ તારા જા, એ સીતારામ સીતારામ આવો. તારી હારે મારે જૂનો નાતો, તમારે ને મારે બધાને છે. બાપુ શબરી કહે છે, એ મારા નાથ, મારે ને તારે તો જૂનો નાતો છે. આપણે બધાને નથી? આપણે બધાને છે, પણ આપણે ભૂલી ગયા છે. બધાને નાતો છે. વાહ. તારી હારે મારે જૂનો નાતો, સીતારામ, એ હવે બીજે ક્યાં જાવું બાપ ઠાકર મને, ઠાકર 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 મને તું મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલકડો. કોઈ બાપુ આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય નથી. આ તમારા ને મારા સંસારના સાગરમાં બધાયના હોડા હાલ્યા જાય છે, પણ મારો નાથ એનો ત્રાજુ હશે ને એનું જ કાંઠે પૂગવાનું, બાકી રોતા નથી આવડવાનું. કોઈને પાવર હોય તો કાઢી નાખજો. આવો આવો સીતારામ. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલકડો. એ અમારા વાણનો ખારવો બની તું એ ઉતારજે ભવ પાર ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, એ તું છો એ કાલનો બેલી. માણા જેવો તે સીતારામ એ અવતાર દીધો ઈ તારો છે ઉપકાર. અરે શબરી કહે છે, ભલામણ આપણને એક આ ભગવાને આ દુનિયામાં માણા બનાવ્યા એનો ઉપકાર કેટલો આપણે કોઈ દી વિચાર જ ન કર્યો. આપણને આ માણા બનાવ્યા, હામ દામ ને ઠામ આપ્યું, તોય હજી આપણને સંતોષ જેવી ચીજ જ નથી. શબરી બાપુ તમે જોવો તો એક ભીલની બાઈ, ભીલની દીકરી, કોઈ શાસ્ત્રનું વેદનું કોઈ જ્ઞાન નહીં, અને ગુરુ મહારાજનો એક શબ્દ પકડી અને બાપુ એક નવધા ભક્તિ સુધી પોગાડી દીધી. રામાયણનું અદ્ભુત પાત્ર જેને કહેવાય. તમને ને મને કેમ બાપુ સાંટો નથી પડતો, મને તો એ નથી ખબર પડતી. શબરી બાપુ રોતી રોતી કહે છે, માણા જેવો તે એ અવતાર દીધો ઈ તારો છે ઉપકાર. એ હવે તું જો એમને મળે નહીં તો એ આયા આવવું પડે ફેર ઠાકર મને. હવે આય નથી આવવું, શબરી કે છે બાપુ. હવે તો તું અમને અમારા તારા શરણે લઈ જા, હવે અમારા અહીં ફરી નથી આવવું. એ હવે તું જો અમને મળે નહીં તો એ અહીંયા આવવું પડે ફેર ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી અને તું છો એ કલનો બેલી. મધદરિયામાં બાપુ હોડા આપણા બધાના હાલ્યા જાય છે. આવા કોઈ સદગુરુનો સથવારો હશે ને, આ એક કચ્છનો બારવટિયાનો ઇતિહાસ, સતી તોરલ ભેળા ન હોત ને તો બાપુ જાડેજાને આજ કોઈ ઓળખતું ન હોત. મધદરિયામાં હોડી બાપુ આમ મળીને હાલવા, જાડેજા જેવો જાડેજો, કચ્છનો કાળો નાગ, એક ગાન બે કટકા લોહીના ફુવારા ઉડાડે, ઈ મીડ્યો રોવા. અને મોત ઉઘરાણી કરે ને તેથી બાપુ મૂસુએ લીંબુ ઠરતા છે ને તો રોતા નથી આવડવા. એક લખવું હોય તો લખી લેજો, મોત છે ને એ બાપુ છે ને અનિવાર્ય છે, આવવાનું જ છે, એમાં આપણે રોયે છોડવાનું નથી. પણ આપણે તો ઈશ્વર પાસે, સદગુરુ પાસે એક જ માગણી કરાય કે અમારું મોત સુધારજે, બસ વસ્તુ આટલી છે. પછી આ અમુક જોવો તો તમે જોવો તો આવડા આવડા ભાંઠા પીડ્યા હોય.